GTSHETH વિદ્યાલય, ધોરણ અગિયાર કોમર્સ, વિષય ગુજરાતી, કાવ્ય ત્રેવીસમું સહી નથી એ આપણે જોતા હતા, એનો ભાગ બીજો આજે જોઈએ. ગઝલ ગઝલ વિશે આપણે વાત કરી. જે જલન માત્રી છે એમને સરસ મજાનું આપણને આ ગઝલ આપી છે. ગઝલ એટલે જરાક અવાજ, થોડો અવાજ. ત્યાર પછી ગઝલમાં રદી હોય, કાફી અને શેર, અને આવા અનેક શેરોથી ગઝલ બનેલી હોય છે. રદી એટલે પહેલી પંક્તિમાં જ્યાં થોડુંક અટકવાનું છે એને રદી કહે છે, અને આખી પંક્તિ પહેલી પૂરી થાય એને કાફી કહે, કાફી. અને આવી કાફીઓ દ્વારા શેરની રચના થતી હોય. બે પંક્તિના શેર હોય, ત્રણના, ચાર પંક્તિ, ઝાઝા મોસ્ટ ઓફ ઝાઝા તો બે પંક્તિના શેર હોય છે. જે અરબી ફારસી ભાષામાંથી ઉતરી આવેલો આ પ્રકાર, અને જે વધારે પડતું ઉર્દુમાં એ ગઝલો ઘણી લખાણી છે ઉર્દુ ભાષામાં, અને એના ઉપરથી ગુજરાતી સાહિત્યમાં આપણને ઘણી ગઝલો મળી છે. એક શેરની અંદરથી ત્રણ અર્થ નીકળતા હોય છે. પહેલો સામાન્ય અર્થ, બીજો અર્થ છે આત્મા પરમાત્માનું મિલન એટલે ઈશ્કે હકીકી, ઈશ્કે હકીકી, અને ઈશ્કે મિજાજી એટલે પ્રેમમય વાતચીતમાંનું એક નાયક નાયિકાનો અર્થ નીકળતો હોય છે. તો આપણે કાલે પહેલો શેર જોયો, બીજો શેરમાં થોડીક વાત કરી હતી. પહેલા શેરમાં મઝહબની એટલે તો ઇમારત બળી નથી, શૈતાની સ્વભાવે કોઈ આદમી નથી. ધર્મની કોઈ એક ઇમારત હોય, ઇમારત જુદી જુદી, એવી રીતે ધર્મો જુદા જુદા, એક જ પ્રકારની નથી. અને જે શૈતાન છે એ સ્વભાવે કોઈ દિવસ માણસ નથી હોતો. એ વાત આપણે જોઈ. હવે બીજી બીજો શેર છે, એમાં તકદીર ખુદ ખુદાએ લખી પણ ગમી નથી, સારું થયું કે કોઈ મનુજે લખી નથી.
આપણું નસીબ છે, ભાગ્ય છે, ભગવાને લખ્યું છે, પણ છતાં આપણને ગમતું નથી. મને આમ હોત, આવું હોત, આટલું હોત, ક્યારેય સંતોષ નથી. સંતોષ છે એને કોઈ દિવસ કંઈ તકલીફ પણ નથી. જે ભગવાને આપ્યું એમાં રાજી થઈ અને એ ભોગવીએ તો હંમેશાને માટે આનંદમય જ જીવન રહે છે. એવું નાયક નાયિકાનું પણ જોઈ શકીએ. જે જ નસીબમાં હોય એ જ મળે. બાકી આપણે જે ગણીએ છીએ, ભગવાને જે આપ્યું છે બરાબર છે, અને એ આપણને ગમતું નથી. ઝઘડા, કજિયા, કંકાસ ઘણું કહેવું, પરંતુ આ એક એક શેરની અંદરથી ઘણું આપણા જીવનમાં સારી વસ્તુ પ્રાપ્ત થાય એવી સરસ મજાની આ એક ગઝલ છે. એમાં આ બીજા શેરમાં આપણને સરસ મજાની વાત કરી છે કે સારું થયું કોઈ મનુજે લખી નથી. જો મનુષ્યના હાથમાં હોત અને એ આપણું નસીબ કે ભાગ્ય લખત ને તો કોઈને જીવવા ન દે. માટે આપણે ભગવાને જે આપ્યું છે સર્વસ્વ છે, શ્રેષ્ઠ છે અને ઉત્તમ પ્રકારનું છે એમ માનીને જીવીએ તો હંમેશાને માટે પ્રેમમય વાતચીત આપણે જે અર્થ છે એવી આનંદ જ આવી રાખે આપણા જીવનની અંદર. ભગવાન પ્રત્યે આત્મા પરમાત્માનું મિલન તો જ થાય કે જે ધર્મ છે આપણો પાળવાનો છે, વિદ્યાર્થીનો કે સમાજમાં નાના મોટા સાથે જે કંઈ આપણે કામ કરીએ છીએ, કર્મો કરીએ છીએ, આપણી ફરજ બજાવીએ છીએ, એની અંદર આપણે આપણું કાર્ય જે આત્મા પરમાત્માનું મિલન થાય એ રીતે જો આપણે કાર્ય કરીએ તો હંમેશને માટે મજા આવે, આનંદ આવે એ વાત કરી. ત્રીજા શેરની અંદર જોયા, બે શેર સમજ્યા, હજી આપણે બે ત્રણ શેર આજે સમજીએ, પછી પાછા સોમવારના એ સમજશું અને થઈ જાય તો આજે પૂરી કરશું ગઝલ. ત્યાં સ્વર્ગ ન મળે તો મુસીબતના પોટલા, મરવાની એટલે તો મેં ઉતાવળ કરી નથી. જે આપણને સ્વર્ગ ન મળે એવી આશા શા માટે રાખીએ? હંમેશાને માટે જે કર્મો કરીએ તે સત્કર્મો જ કરીએ અને આપણને જે અહીંયા સ્વર્ગ જેવું જ સુખ છે, સ્વર્ગ જેવું કંઈ એવું સ્થાન નથી અને આપણે માનીએ છીએ નર્ક સ્વર્ગ. જો તમે સત્કર્મો કરો તો તમને બધી વસ્તુ પ્રાપ્ત થાય અને જે તમે ભોગવી શકો આનંદથી, જેને માણી શકો એ સ્વર્ગ સમાન જ છે. સ્વર્ગ અહીંયા જ છે. અને કીડી મકોડાની જેમ જીવવું હોય એવા વિચારો ગંદા, કર્મ ગંદા, ભગવાન ન આપે કંઈ ફળ. પછી અહીં નર્ક અહીંયા જ છે, ભોગવવું પડે. કેવા દુઃખી થતા હોય છે માણસો રોગથી, દર્દથી, માનસિક, તમે જુઓ આર્થિક, સામાજિક, દર દરેક ક્ષેત્રે હેરાન પરેશાન, એ નર્કમાં જીવતો હોય એવું લાગે. સ્વર્ગ, નર્ક, પાપ, પુણ્ય એ આપણે સમજવાની વસ્તુ છે કે આ જગ્યાએ એવું એવું કોઈ જોયું છે? પરંતુ જ્યાં સ્વર્ગ ન મળે તો મુસીબતના પોટલા, સારી વસ્તુ પ્રાપ્ત ન થાય જીવનની અંદર, એટલે આપણને ઘણી બધી મુશ્કેલીઓ એ આવે છે. પણ મરવાની મેં તો ઉતાવળ કરી નથી, એટલે કે કાંઈ સ્વર્ગ મરવાનું નથી. અહીં જે ભોગવીએ છીએ એ જ કર્મથી આપણને જે પ્રાપ્ત થયું છે એનો જે આનંદ માણી રહ્યા છીએ એ સ્વર્ગ સમાન જ છે. એટલે નાયક નાયિકાની વાત જોઈએ કે પછી આત્મા પરમાત્માનું મિલન જોઈએ. અને સામાન્ય અર્થ સ્વર્ગ નથી મળતું તો ઘણી મુશ્કેલ મુશ્કેલીઓ આવી પડે. પોટલા કીધું ઝાઝી સંખ્યામાં, અને એટલા માટે તો મરવાની ઉતાવળ કરતો નથી. એ આપણને આ સમજાયું છે કે જિંદગી જીવીએ તો સારી રીતે જીવીએ. હજી ઘણું કર્મ કરવાનું છે, આપણે ઘણું સત્કર્મ કરવાનું છે. કામ તો બધા કરતા હોય, પરંતુ જે કંઈ નાના મોટા કામ કરીએ એમાં બીજાને નુકસાન ન થાય, બીજાનું આ મન છે એ દુઃખી ન થાય. જે કર્મ કરીએ એ આપણને આનંદ આવે, બીજાને આનંદ પ્રાપ્ત થાય, આપણને કામમાં આવે તો આ બીજાને કામમાં આવે, કોઈ દિવસ કોઈનો વિરોધ ન થાય એવા સત્કર્મો આપણે કરીએ તો હું માનું છું કે સ્વર્ગ અહીંયા જ છે. જી ક્યાંય ગોતવા જવું પડતું નથી, મોજથી જ રહી શકો, કોઈ ટેન્શન નહીં, વ્યાધિ નહીં, ક્રોધ નહીં, ઈર્ષા નહીં, અદેખાઈ નહીં. આવા શબ્દ આપણા ગુજરાતીમાં તો થોક બંધ મળે. ડગલે પગલે જ્યાં સુધી કોઈ પણ એક કામ કરીએ તો એક મિનિટ વિચારી લેવું, કોઈ અરે તાત્કાલિક કામ કરવું નહીં. તત્કાળ કામ કરવાથી નિર્ણય લે તો એ ગુસ્સો, ક્રોધ, આમ ઘણું બધું આવી જાય. ખાલી પાંચ દસ સેકન્ડ કે ત્રીસ સેકન્ડ વિચારો ત્યારે કે હું જે કર્મ કરું છું એ મારું ભલું થશે પણ બીજાને તો નુકસાન નહીં થાય ને, આટલું વિચારતા આવડી જાય ને તો બસ સ્વર્ગ સમાન આ દુનિયા અહીંયા જ વસેલી છે. અને એના ફળ ભગવાને આપવા જ પડે અને આપવા આવવું જ પડે કે જો આપણા કર્મ હંમેશાને માટે આપણે શું કરીએ, બે કામ સારા કરીએ ને તો ચાર પાછા ખરાબ કરી, તો બે પાછા આપણા પેન્ડિંગ નર્ક માટેના રહે છે.
બરાબર બેલેન્સ કરવું હોય તો એક બે કામ નબળા થયા હોય તો ચાર પાંચ કામ સારા થવા જોઈએ. તમારા ડગલે ને બોલવું, ચાલવું, વિચારવું, કર્મ કરવું તો હંમેશાને માટે આનંદ જ હશે, સુખી જીવન હશે, ક્યારેય દુઃખી નહીં થાવ અને દિવસે ને દિવસે એમાં બઢતી જ થતી રહેશે. જો આપણા કર્મ મનથી પણ વિચાર વિચાર કરીએ એટલે કર્મ થાય જ. માટે એવું ખરાબ ક્યારેય વિચારવું નહીં. તમને ભલે સારું લાગતું પણ એનાથી ઘણું બધું બીજાને નુકસાન થતું હોય. તો આપણને આ શેરની અંદર બહુ ઘણું બધું કીધું. જો સરખ સ્વર્ગનું સુખ માણવું હોય તો આપણે સત્કર્મો કરવા જોઈએ. મરવાની ઉતાવળ નહીં. મને કાંઈ મળ્યું નથી, મારા ભાગ્યમાં નથી, મારા નસીબમાં નથી, હવે હું કંઈ કરી શકવાનો નથી, એ જો મનમાં આવી શંકાઓ જાગે, આપણને આવી વિચારો આવે તો એ આપણી સાથે ઘણું બધું કપટ થઈ શકે અને આપણને જે વસ્તુ પ્રાપ્ત કરવાનું છે, સ્વર્ગ સુધી જવાનું છે, આત્મા પરમાત્માનું મિલન કરવાનું છે, તો એ ન થઈ શકે. અને અહીંનો અહીંયા જ છે. તમે જુઓ છો સમાજમાંથી હજારો દ્રષ્ટાંતો તમે એ આજુબાજુ સગાવાલા સમાજમાંથી આપણે જોઈએ જ છીએ. ભલે કામ સારું કરતો હોય એવું લાગે, પરંતુ જો એમાં કપટ, લુચાઈ અને લૂંટવા સિવાય બીજું કામ ન હોય તો એ અહીંનું અહીં મને ભોગવવું જ પડે છે. અને જે શાંતિથી રહે છે, મહેનતનું ખાય છે, પ્રમાણિકતા છે, એ સ્વર્ગ સમાન જીવન જીવે. એટલા મોજથી તમે મજૂર જુઓ, આમ તડકે સૂતા હોય, પૂરા આમ કપડાં એમના બાળકોને ન હોય, તમે જુઓ ફાટેલ તૂટેલ હોય અને એ પેલા પથ્થરને માટીમાં સૂઈ ગયા હોય તો એ ઊંઘ આવી ગઈ હોય, ખાવાનું પૂરતું ન મળતું હોય. આપણને તો દસ જાતની વસ્તુ મમ્મી બનાવી દેતા હશે તમને, હમ છતાં આ ન ભાવે, ન ન ભાવે, બે દી ભલે ભૂખ્યો રહીએ, હું નથી ભાવતું જી વાસી ખાઈ જાય. જે કહેવાનું એ છે કે જો આપણી અંદર સચ્ચાઈ હશે, સત્યતા હશે, સંતોષ હશે તો અઢળક વસ્તુ સુખ પ્રાપ્ત થતું હોય છે આપણને અને મોજથી જ રહેતા હોય છે. કોઈ સાથે વિરોધ કશું જ બનતું જ નથી જીવનમાં આપોઆપ. અને જુઓ, એક કામ બે કામ ખોટા થયા ને તો તમને વારંવાર એ મુશ્કેલીઓના પોટલા જાણે ભેગા થઈ જશે અને ખૂબ જ મુશ્કેલીઓને મુશ્કેલીઓ ઊભી જ થતી જશે. સ્વર્ગ સુધી આત્મા પરમાત્માનું મિલન નહીં થાય. એમ નાયક નાયિકાની વાત પણ આપણે જોઈ શકીએ કે જે સત્કર્મો તો એ સારી વસ્તુ પ્રાપ્ત થાય છે આપણી. એટલે જીવનમાં ખોટું વિચારશો નહીં, એ આ શેરની અંદરથી આપણને ઘણું બધું કહી દીધું છે કે માટે જ એના પરિણામ રૂપે મરવાની ઉતાવળ એમને નથી, કારણ કે મારે હજી ઘણા કામો, સત્કર્મો સત્કર્મો, ખરાબ કામો નહીં, સારા કામો કરવાના બાકી છે. માટે દિવસે દિવસે એ સારું કામ, બીજાનું ભલું થાય એવું ઈચ્છીને કરો એટલે તમારું ભલું થાય જ. તો આપણે પહેલાં માગતા હોય કે મારું ભલું થાય, ભલે બીજાનું જે થવું હોય. એવા તો હજારો દ્રષ્ટાંતો સમાજમાંથી મળતા હોય. ત્યાર પછીનો શેર જોઈએ તો બહુ સરસ મજાની મિલાપ મેલનની વાત કરી છે, દીકરીની વાત કરી છે. એટલે આમ તો એકદમ આમ કહી શકાય ને આ શેરની અંદર એટલું બધું ભર્યું છે કે કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય, નિજ ઘરથી નીકળી નદી પાછી વળી નથી. કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય કે નિજ ઘરથી નીકળી નદી પાછી વળી નથી. બહુ મસ્ત શેર છે કે જે પર્વત એટલે પિતાનું સ્થાન છે નદી માટે, એમ દીકરીને પિતાનું ઘર હોય એ છોડીને જ્યારે વિદાય થાય છે, વિદાયની વેળા બહુ વસમી હોય છે, પરંતુ એ વિદાય થયેલી દીકરી જે સમુદ્રમાં કે નિજ ઘરથી નીકળી નદી પાછી વળી નથી. સમુદ્ર છે એ નદીના પતિ છે એમ કહેવામાં આવ્યું છે. એટલે નદી છે એ સમુદ્રમાં ભળી જાય છે અને એનું મિલન થઈ જાય છે, ફરી પાછી પર્વત ઉપર એ ચડી શકતી નથી, જઈ શકતી નથી. એમ જ્યારે દીકરીની વિદાય થયા પછી એમના ઘરે એમનું ઘર સંભાળવાનું છે હવે, એટલે એ જે સમુદ્રમાં નદી ભળી જાય એમ પતિના ઘરમાં એ ભળી જાય છે. એમ જ્યારે આપણો આત્મા એ પરમાત્મા સાથે મિલન થઈ જાય, અહીંથી વિદાય લે, સ્વર્ગમાં ભગવાન સાથે મિલાપ થઈ જાય, ફરી પાછું આપણે અહીંયા દેહ કે અવતાર લેવો નથી પડતો. એટલે આત્મા પરમાત્માનું મિલન, નાયક નાયિકાનું મિલન અને સાદો અર્થ નદી પર સમુદ્રનું. સમજાય છે ત્રણેય અર્થો? દરેક શેર કોઈ પણ ગઝલ વાંચશો ત્યારે એમાંથી ત્રણ અર્થ નીકળતા જ હશે. આ એક ગઝલની ખાસિયત છે, શેરની ખાસિયત છે. જી, એટલે કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય. સારું શુકન હોય, ખરાબ હોય, કે ફરી પાછું એમને જન્મ નથી લેવો પડતો, અવતાર લેવો નથી પડતો. શુભ શુકને આપી હોય વિદાય તો, અને એવા શુકન થયા હોય અથવા તો અપશુકન હોય, આપણા કર્મ, હું તો કર્મને વધુ માનું છું. સત્કર્મો હોય ને તો બધું ભલું જ થાય, નકર દીકરી પણ પાછી ઘરે આવે છે. જુઓ છો તમે સમાજમાં લગ્ન થાય એના પચાસ ટકા તો પાછા કોર્ટમાં ઊભા હોય છૂટાછેડા લેવા માટે. શા માટે? શું વિચારીએ છીએ? શું કર્મો કરીએ છીએ? શું મુશ્કેલી છે? જરા પણ સહન શક્તિ નહીં, કંઈ કીધું નથી તો આમ પહેલો સુટકેસ તૈયાર જ હાલતા. સમાજ, માતા પિતા વિશે કંઈક તો વિચારવું જોઈએ ને કે આપણે શું મોઢું બતાવીશું. થોડુંક સહન કરતા શીખો, જિંદગીમાં આનંદ આનંદ જ હશે. થોડુંક સહન કરી લો, ભૂલ હોય આપણી હોય કે એમની હોય, પણ એક એકે તો શાંત થવું જ પડશે. અને જ્યારે શાંત થશે ત્યારે સમજજો કે આપણા જીવનમાં હંમેશાને માટે સ્વર્ગ જ રહેશે. કોઈ દી કજિયા કંકાસ કશું જ નહીં હોય. તો કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય, નિજ ઘરથી નીકળી નદી પાછી વળી નથી, ભળી ગઈ સમુદ્રમાં. ક્યારે જોયું કે સમુદ્રમાંથી પર્વત ઉપર જતી હોય નદી? સાસરેથી પિયર જતી હોય છોકરી, કાયમ માટે રહેવા માટેની વાત છે, મળવા જાય એની વાત અલગ છે. ફોનથી તો હવે રોજ મળી શકાય, એટલો નજીક આ સ્વર્ગનું સુખ આવી ગયું છે. કેટલી કષ્ટી હતી, મમ્મી મમ્મીને પૂછો તો ખ્યાલ આવે. એટલા સમાજના રીત રિવાજો હતા, એને પાળવા પડતા હતા, માન મર્યાદા મોભો ઘણું હતું, અને છતાંય બે વર્ષે પાંચ વર્ષે પિયર પાછી જઈ શકતી હતી. આજે તો રોજ હોય વાહન વ્યવહાર, રોડ રસ્તા, સમૃદ્ધિ, પૈસા, બધું સુખ થયું. પેલા ટિકિટના પૈસા ન હોય, જવું હોય તો બે રૂપિયાની ટિકિટ માટે એ આપવી પડતી હોય ને, કેટલા દિવસ કામ કરવું પડતું હતું. પ્લેનની ટિકિટ લેવી બરાબર હતી, બસની લેવી હોય તો પૈસો નહોતો, મહેનત કરતા હતા અને છતાંય મોજથી આનંદથી એ રહેતા હતા. માટે આપણને કીધું છે કે શુકન એ સારા શુકનમાં આપણી વિદાય હોય તો ફરી પાછું આવું ક્યારેય આપણા જીવનની અંદર કંકાસ, કજિયા, અથવા તો હું તો કહું કે આત્મા પરમાત્માનું મિલન થઈ જાય છે કે જે આપણે પાછો અવતાર નથી લેવો પડતો. ચોરાસી આ અવતારમાંથી આપણે ફરી પાછો એ મનુષ્યનો દેહ છે, આવે એટલું કષ્ટ આપણે વેઠીએ, કહેવાયું છે શાસ્ત્રમાં, એ સાચું હોય જે હોય તે, પરંતુ આત્મા પરમાત્માનું મિલન થાય તો સ્વર્ગ અહીંયા જ છે. તમે જોઈ શકો, જે કંઈ વસ્તુ માગો પ્રાપ્ત થાય, સારી રીતે રહી શકો, આનંદ. બાકી અનિલ અંબાણી અડધું ભારત ખરીદે એટલો રૂપિયો તોય ઝઘડતા હોય તો એ સુખ શાનું? એ સુખ શા માટે? અને પેલો મજૂર આમ આખો દિવસ ખાવા પૂરતું એને મજૂરી ના મળતી હોય તો એ શાંતિથી મોજથી એ સૂઈ ગયા હોય, કેટલું સુખ! સ્વર્ગ અહીંયા જ છે. અને પેલા ઊંઘની ગોળી લેવી પડે, ડનલોપ પેલો ગાડલા હોય, એસી હોય, ઋતુ પ્રમાણે ઠંડી હોય તો અત્યારે હીટર હોય, વરસાદ હોય તો એ રીતે આ ભેજ ખેંચી લે, એ રીતેનું બધું એના વાતાવરણ એવું કરી દે કે સ્વર્ગ અહીંયા જ છે. છતાં એ સુખ શાંતિ ન હોય ખરું. એટલે હંમેશાને માટે યાદ રાખજો, થોડુંક સહન કરજો દીકરીઓને ખાસ, અને કોઈ દિવસ ઝઘડો નહીં થાય. ભૂલી જવાનું, કીધું તો ભલે મારી ભૂલ છે ને, કદાચ એમને મારું આપણું સાચું હોય અને એમને ખોટું લાગ્યું હોય ભલે કીધું, હવે શું કરવાનું છે મારે, બસ ઝઘડો ખતમ થઈ જશે. એક વાક્ય બોલે તમે બે વાક્ય બોલો, એ ચાર બોલે તમે છ બોલો, ને પછી સુટકેસ લઈને હાલતા, બીજું કંઈ એમાં ન થાય. માટે કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય, કે નિજ ઘરથી નીકળી નદી પાછી વળી નથી. અહીંયા પ્લસ પોઈન્ટ પોઝિટિવ લેવાનું છે કે જે વિદાય આપી છે પછી હવે તારે તારું ઘર સંભાળવાનું છે, તારે એમાં ભળી જવાનું છે. અને જ્યારથી પર્વતમાંથી નીકળેલી નદી સમુદ્રમાં ભળી જાય છે અને એ સમુદ્રનું પાલન કરે છે, ફરી પાછું એ એમને પર્વત ઉપર જોવું નથી પડતું. એમ ફરી પાછો આ સમાજની અંદર, આ દુનિયાની અંદર આપણે જન્મ લેવો નથી પડતો. એની વાત આપણને બહુ સરસ મજાની જલને વાત કરી છે કે માટે આપણે સત્કર્મો કરીએ અને આપણને સ્વર્ગ સુખ પ્રાપ્ત થાય, એ વાત આપણે જોવાની છે. હજી હજી એક શેર લઈ લઈએ, પછી કાલ એ સોમવારના ચાલ લઈશું. શ્રદ્ધા ન હો વિષય તો પુરાવાની શી જરૂર, કુરાનમાં તો ક્યાંય પૈગંબરની સહી નથી. બહુ સરસ મજાનો આપણો જે શીર્ષક છે, સહી નથી. સહી એટલે મતું, આમ પેલું તમારું નામ લખો છો, સહી કરો છો, એના માટેની કે જો શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર.
આ દુનિયા છે ને શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર જ ચાલે છે. કોઈ એમ કે પૈસાથી ચાલે, વાત ખોટી છે. એક વખત કોઈનામાંથી શ્રદ્ધા ઉઠી ગઈ ને એટલે એ કર્મ નહીં થાય તમને. નાનું કામ હશે ને તો પણ નહીં થાય. અને શ્રદ્ધા વિશ્વાસથી આખું આ સમાજ ભવસાગર તરી શકાય છે. એટલે શ્રદ્ધાનો વિષય તો એમાં પુરાવાની જરૂર, ભગવાન આ મૂર્તિની અંદર છે એમ માનતા હોય, વર્ષો સુધી પૂજા કરતા હોય, અરે આ પથ્થરમાં શું હશે કે અહીંયા લાખો હજારો શ્રીફળ વધેરાઈ જાય. શ્રદ્ધાનો વિષય છે. જો એક શ્રદ્ધા હોય નાયક નાયિકામાં તો એ જે જીવન જીવે છે સ્વર્ગ સમાન અહીંયા એ મળે છે. જો એકબીજાની શ્રદ્ધા ઉઠી ગઈ તો પછી પુરાવાના માગવાના પુરાવા માગવાના એટલા બધા પ્રશ્નો અને ઝઘડા કકાસ કજિયા ઘણું બધું આપણે એ જોઈએ છીએ સમાજની અંદરથી. માટે શ્રદ્ધા રાખવી જોઈએ. વિશ્વાસથી, શ્રદ્ધા વિશ્વાસથી આ દુનિયા ચાલે છે. તો કુરાનમાં તો ક્યાંય પૈગંબરની સહી નથી. આ કુરાન છે એ પૈગંબરે લખ્યું હશે? કોને લખ્યું હશે? ક્યાં ભગવાને લખ્યું હશે? સાધુ સંતોએ લખ્યું છે. જે આપણી ગીતા છે, રામાયણ છે, મહાભારત છે, કેટલી શ્રદ્ધા, જે કંઈ પુસ્તકો વાંચીએ છીએ ધર્મોના, એમાં શ્રદ્ધા વિશ્વાસ છે, માટે આપણે એનું અનુસરણ કરીએ છીએ. અને એમાં કંઈ ભગવાને સહી નથી કરી કે મેં જ લખ્યું છે. આપણે તો એ જે કંઈ તમારા સંમતિપત્ર આપીએ, અમે પપ્પાની તમારી બધાની સહીઓ લઈશ. શા માટે? કે વિશ્વાસ શ્રદ્ધાની વાત છે કે જે કરશું પાલન આપણે મનુષ્ય સહી કરવી પડે છે, ભગવાને સહી કરવી પડતી નથી. જે કંઈ સત્કર્મો કરીએ એનું ફળ આપણને સારું મળે, આત્મા પરમાત્માનું મિલન થાય અને જીવન જીવવા માટે નાયક નાયિકાની વાત માટે શ્રદ્ધા રાખવી જોઈએ, થોડુંક સહન કરવું જોઈએ અને થોડુંક એકબીજા સાથે વિશ્વાસ રાખીને ચાલીએ તો મોજથી આ જીવન આપણે આ ભવસાગર એ તરી શકીએ. એના માટેની વાત બહુ સરસ મજાની કરી છે કે શ્રદ્ધા હો વિષય, શ્રદ્ધા ન હો વિષય તો પુરાવા માગવાની જરૂર. મને વિશ્વાસ જ છે તું આ કામ કરી આવીશ, પછી આવીને એમ કે કામ થઈ ગયું, પણ મારે કંઈ નથી, એ ખ્યાલ જ હોય કે એ કામ કરીને જ આવ્યો હોય. નકર જે આપણને શ્રદ્ધા ન હોય ને ભાઈ પૂછીએ કર્યું તો ઓલો એમ કે હા કર્યું, હવે એનો જવાબ જ એવો હોય.
ક્યાં ગયો તો, શું કર્યું, કેવી રીતે તે કર્યું, આને આપ્યા હતા પૈસા, કેટલા પાછા લીધા, તે પૂછ્યો તો ભાવ, કેટલા પ્રશ્નો થાય. જો એક શ્રદ્ધા નથી તો એ વસ્તુ માટે અનેક પ્રશ્નો ઊભા થાય. તું ખરાબ વસ્તુ લાવ્યો હોય છો, વધુ પૈસા દઈ દીધા હશે, અથવા તો એ કામ પૂરું નહીં કર્યું, અડધેથી પાછો તું ગયો જ નથી, ઓફિસ બંધ હતી એવા બહાના કાઢમાં એ ત્યાં હોય જ. ઘણું બધા અનેક પ્રશ્નો જીવનમાં ઊભા થાય. શ્રદ્ધા હોય તો એ કરી આવશે, હવે આજ કરે, કાલ કરે કે ત્રણ દિવસ પછી કરે, પરંતુ એ કામ કરીને જ આવશે એવો વિશ્વાસ શ્રદ્ધા હોય તો કોઈ દિવસ પ્રશ્ન થતા નથી. એમ જીવન જીવવા માટે પણ અનેક શ્રદ્ધા વિશ્વાસ રાખવો જોઈએ કે એ કામ કરીને જ આવશે, એ કામ થઈ જ જશે અને એ આવું કામ કરે જ નહીં, એ ખરાબ કોઈ દિવસ નહીં કરે, એ સારું કરે છે, એ સારું જ કરશે. તો એમાં કોઈ પુરાવો જરૂર નથી હોતો. ઘણી વખત હોમવર્ક આપ્યું હોય ને તે આટલું લખી નાખજો, તો અમને ખબર જ હોય કે આમાંથી ચાલીસ વિદ્યાર્થીઓ પર તો વિશ્વાસ જ હોય, એને લખી નાખ્યું એટલે અમે સહી નથી કરતા. વીસ એવા હોય કે એને પાંચ વાર માગવું પડે, ફોન કરવા પડે કે ભાઈ તે કર્યું કે નથી કર્યું, લખ્યું કે નથી, એ ભાઈ તારા માટે છે, અમારા માટે છે. એમ જીવન જીવવા માટે જે કંઈ સત્કર્મો કરીએ છીએ એનું ફળ આપણને જ મળવાનું છે, બીજાને થોડુંક મળવાનું છે. છતાં પણ આપણે બસ આરામ અને આરામથી જ આપણી દુનિયા છે એનો નષ્ટ થતું જાય છે. આપણું જીવન તો થઈ જ જાય બરબાદ, પણ એ બીજાને પણ નડતો હોય. એના માટે એક આગળ પથ્થરનું પણ એક સરસ મજાનું એ આપણને દ્રષ્ટાંત કાવ્યમાં આપ્યું છે. પથ્થર ન બની કે જે શ્રદ્ધાનો વિષય હોય તો એમાં પુરાવાની કોઈ જરૂર રહેતી નથી. અને જે કુરાન લખાણું છે એ કુરાનમાં ક્યાંય પણ પૈગંબરની સહી નથી. વિશ્વાસ છે, શ્રદ્ધા છે કે એમાં સત્યતા લખાયેલ. ગીતા લખાણી હોય તો આપણને ખબર જ હોય કે આ ભગવાને લખી કે નથી લખી કે કોને લખી એ આપણે પૂછતા નથી. અને આમ કરીએ તો આપણું કર્મ સારું જ થાય. આપણે સત્કર્મોને સત્યના માર્ગ ઉપર જઈએ એનો વિશ્વાસ છે, શ્રદ્ધા છે, માટે આપણે એ ધર્મ અપનાવતા હોઈએ છીએ, પુસ્તક વાંચતા હોઈએ છીએ. શ્રદ્ધા ન હોય તો એ વાંચતા નથી હોતા. એવું એક એક શેરની અંદર આમ તો ઘણું બધું કહેવાનું છે, પરંતુ તમને થોડાક આપણી પાસે સમય મર્યાદિત હોવાને કારણે આપણે થોડા થોડા દ્રષ્ટાંતો આપીને સમજાવ્યું. હજી પણ નહીં સમજાય તો ફરી પાછી સ્કૂલ શરૂ હમણાં થવાની જ છે, તમે પણ આવવાના જ છો, ત્યારે એ આપણે ફરી પાછું પુનરાવર્તન કરશું. હવે એ તો બહુ થોડું ભણવાનું છે આપણે અને સમય ઘણો બધો છે, એટલે આપણે ફરી પાછું ઘણું બધું પુનરાવર્તન થશે. અને કાંઈ નહીં, ભણીએ માર્ક આવે ના આવે, પરંતુ આપણે જીવનમાં તો કંઈક સત્કર્મો કરીશું જ કે આ ભણીને આપણે એ ઉપયોગી તો બનશે. એના માટે પણ સારી રીતે વાંચજો, સરસ તૈયારી કરજો.